આ જ ધાબા ઉપરથી પથ્થર આવ્યા હતા અને હિન્દુઓને ચૂની ચૂનીને ટાર્ગેટ કરવામાં આવ્યા છે, ચૂની ચૂનીને ટાર્ગેટ કરવામાં આવ્યા છે.
પણ ભાંગી નાખી છે અહીંયાથી.
તમે ખાલી વિચારો, આ બે ખુરશી એક સાથે પડી છે, એ બંને ખુરશી તૂટી જાય એટલા ભારે પથ્થર અહીંયા આવ્યા છે.
અને પછી અમને શું કે ખબર, અહીં નીકળવાનું નહીં, ઠાકોરનું બચ્ચું કોઈ અહીં નીકળવું ના જોઈએ, અને એવી બધી એવી એવી મને ધમકીઓ આલે ને
પરિસ્થિતિ તમારી હાલત લગભગ મને વાત કરવા જેવી પણ નથી લાગી રહી, પણ મારે પૂછવું પડશે કે શું થયું છે, કેમ આ થઈ રહ્યું છે?
હું બાઇકમાં આવી રહી હતી તો મુસલમાનના વાહમાંથી પથ્થર આવ્યો અને મને વાગ્યો.
તો સવારમાં બધા ઉઠ્યા નતા અને પથ્થરમારો એ બાજુથી ચાલુ થઈ ગયો હતો, તો એમાં તો ત્રણ જણાને વાગ્યું, અમારા ઠાકોરના છોકરાને એકના તો પગ ભાગી નાખ્યા બે.
અમારા માતાજીનું કંઈક કામ હોય, બરિયા બાપનું કંઈક કામ હોય ને, તો પણ ઢોલ પણ અમને ના વગાડવા દે કે અમારા મસ્જિદ આગળ ઢોલ નહીં વગાડવાનો, બંધ કરી નાખો.
કંઈક ને કંઈક વાત કાઢીને આવી રીતનું એમને આવું પથ્થર મારો, ઝઘડો, આવી રીતનું એમના હથિયારના બથ્થર એવું લઈને અમને જ હનેડે છે એ છોકરા.
અલ્પેશભાઈ ને જ અપાવો.
તમે એમ કહેતા હતા કે તમે અડધા કલાકમાં ફોન કરજો, હું અડધા કલાકમાં આવીને ઉભો રહીશ. તો અમારું આ બધા અમારા હિન્દુનું શું થાય? અમને ગામ વચ્ચે આવી આવીને મારે ને અમને બધા પ્રેશર કરે તો અમે શું કરીએ? શું?
કલાણા ગામમાં સ્થિતિ હજુ પણ ગંભીર બની છે. અહીંયા કર્ફ્યુ જેવો માહોલ છે. ગામમાં બહારના કોઈ પણ વ્યક્તિને અત્યારે ઘૂસવા દેવામાં નથી આવી રહ્યા. ચપ્પા ચપ્પા ઉપર, એટલે કે દરેક એક બે ઘર છોડીને એક બે પોલીસવાળા ઊભા છે, એટલે પોલીસ કાફલો સજ્જડ અહીંયા મૂકવામાં આવ્યો છે. અમે ઘણા લોકો સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો, પણ લોકો હજુ પણ એટલા શોખમાં છે કે ખુલીને વાત નથી કરી રહ્યા. અમે એક ઘરે આવી પહોંચ્યા છે, જ્યાંની સ્થિતિ અમે જોઈ તો અમે કાલે જે પરિસ્થિતિ હતી એનો અંદાજો અમને આવ્યો કે કેટલી ગંભીર પરિસ્થિતિ હતી. તો અહીંયા હું તમને બતાવીશ, મારી પાછળ આ ઘર છે, ત્યાંના જે હિન્દુઓ છે, હિન્દુ સ્ત્રીઓ અહીંયા હતી, કાલે પણ હતી, બાળકો પણ હતા. અને જે પરિસ્થિતિ બનવા પામી હતી એ જ્યારે આપણે એમના મોઢેથી સાંભળીશું તો જ આપણને ખ્યાલ આવશે કે કેટલી ગંભીર પરિસ્થિતિ હતી. તો આપણે એ સમજવાનો પ્રયત્ન કરીએ કે કાલે શું થયું હતું અને શું પરિસ્થિતિ હતી. તો બેન, કાલે આજે ઘટના આખી બની તો એ શું થયું હતું અને આમ શું પરિસ્થિતિ શું હતી અહીંયા?
કાલે અમે આ બેઠા હતા છોકરાને બધું લઈ, તે એકદમ પથ્થરમારો થયો. એક આ અચાનક, અને નરિયા ફોડી નાખ્યા, ઓ પતરા ફોડી નાખ્યા.
અચાનક પથ્થરમારો થયો અહીંયા. તમે જોઈ શકશો કે આ નળિયા અને બધું તૂટેલું છે.
તો પછી આ છોકરા લઈને બેઠા હતા, બચ્ચાને વાગે તો મરી જ જાય ને, થોડા જીવતા રે.
તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આટલા એ
એ છોકરો આ હુતો હતો પાહો ઘરમાં હુતો હતો, આમાં મય હુવા રહેતો અને એકદમ પથ્થર મારો તે તો લઈ લીધો.
જે બાજુ, તો તમે જોઈ શકો છો કે અહીંયા બાળકો સૂઈ રહ્યા હતા અને અચાનક પથ્થરમારો શરૂ થયો અને તમે જોઈ શકો છો કે નળિયા તૂટી તૂટીને અંદર પથ્થર આવવા માંડ્યા, એટલે કેટલા મોટા પથ્થર ઉપરથી આવી રહ્યા હશે અને કેટલું ગંભીર પરિસ્થિતિ હશે. તમે અહીંયા દરેક જગ્યાએ જોઈ શકો છો કેટલા મોટા કાણા પડી ગયા છે નળિયામાં. આખા ઘરની અમે પરિસ્થિતિ જોઈ રહ્યા છે, ઠેર ઠેર આવા કાણા પડેલા છે, મોટા મોટા પથ્થરો અહીંયા આવી રહ્યા હતા. ઘરમાં માત્ર લેડીઝ અને બાળકો જ હતા, તો કઈ સ્થિતિ બનવા પામી હતી. ગામમાં અનેક લોકો હજુ પણ ઘાયલ થયેલા છે અને હજુ પણ હોસ્પિટલમાં છે. અનેક હિન્દુઓ ઘાયલ છે જેમાં સારવાર હેઠળ છે. તો મહિલા જે કહી રહ્યા છે કે એમનું બાળક અહીંયા સૂતેલું હતું, તો તમારું બાળક અહીંયા સૂતેલું હતું?
હા, અમારું બાળક અહીં સૂતેલું હતું, એકદમ પથ્થર મારો હતો, અમે લઈ લીધું બાળકને.
અચ્છા, એટલે ધારો કે પથ્થર એમના ઉપર પડ્યા તો ગંભીર સ્થિતિ.
તો પછી મરી ના જાય બાળક? આપણાને તો ચાલે વાગે તો, પણ બાળકને તો થોડું જીવતું રહે.
ઑપઇન્ડિયા અત્યારે તદ્દન ગ્રાઉન્ડ ઝીરો ઉપર આવીને ઊભું છે. ગઈકાલે તમે જે અત્યંત વાયરલ થયેલા અમારો વિડીયો જોયો હશે કે જ્યાં સામેથી એક ધાબા ઉપર મુસ્લિમ ટોળું હિન્દુઓ ઉપર મોટા મોટા પથ્થરો નાખી રહ્યું હતું, ઘાતક હુમલો કરી રહ્યું હતું. અમે અત્યારે એક્ઝેક્ટ એ જ જગ્યા ઉપર ઊભા છીએ જ્યાંથી ગઈકાલનો વિડીયો લેવાયો હતો. આ સામેનું જે નિર્માણાધીન ઘર દેખાય છે ત્યાં મોટી સંખ્યામાં મુસ્લિમ ટોળું ઊભું હતું અને ત્યાંથી મોટા મોટા પથ્થર નાખીને, આ બંને ઘર છે, મોટા મોટા પથ્થર નાખીને તમને અહીંયા દેખાશે, હજુ પણ પથ્થરો પડેલા દેખાશે. નીચે તમે જોઈ શકો છો પથ્થરોના ઢગલા છે. આ પથ્થરોના જે ઢગલા છે હજુ તો આમાંથી ઘણા સાફ કરી દેવામાં આવ્યા છે. આ પથ્થરોના ઢગલા કાલે આ જે ધાબાઓ છે, જે હજુ વિડીયો અમારી પાસે પણ ઉપલબ્ધ છે, આ જ ધાબા ઉપરથી પથ્થર આવ્યા હતા અને હિન્દુઓને ચૂની ચૂનીને ટાર્ગેટ કરવામાં આવ્યા છે, ચૂની ચૂનીને ટાર્ગેટ કરવામાં આવ્યા છે. આ જે સફેદ કલરનું ઘર દેખાઈ રહ્યું છે, આ બાજુમાં દેખાઈ રહ્યું છે નિર્માણાધીન, એના ધાબાના ઉપર હતા ઢગલો લોકો હતા અને ઢગલો મુસ્લિમો હતા અને ત્યાંથી અહીંયા આવી રહ્યા હતા પથ્થર. અહીંયા મારી સાથે ઉપલબ્ધ છે અહીંયાના સ્થાનિક લોકો જે અહીંયા લઈ રહે, એમની પાસેથી જાણે કે કાલે પરિસ્થિતિ શું હતી, કાલે શું થયું હતું બેનને, અચાનક આ શું થઈ ગયું ને તમને ખ્યાલ હતો?
અમે તો અમારા જ ઘરમાં હતા સાહેબ, અમે ચા પાણી કરતા હતા, અમારું કામ જ કરતા હતા, તો ડાયરેક્ટ જ પથ્થર આવ્યો એટલે અમને ખબર પડી કે શું થયું.
એટલે મુસ્લિમ વાસ તરફથી
ડાયરેક્ટ જ હિન પથ્થર જ આવવા માંડ્યા, અમે બહાર જ નહીં નીકળ્યા કશું ઘરમાં હિન. અને અમારા વાહમાં એમ કહેવામાં આવ્યું હતું કે તમારા વાહમાં પથ્થર આવે, પણ અમારો ઘા તમે જોયો ને, જઈ કે અહીંયા આગળ અહીંયા અમારો પથ્થર જઈ જ ના કા.
અહીંયા તમે જોશો કે કાલે જે પથ્થર આવી રહ્યા હતા, અહીંયા તમને બતાવવા માંગીશ કે આ જ જે બાથરૂમ છે અહીંયા એક નાનકડી દીકરી નાહી રહી હતી, એ નાહી રહી હતી, અહીંયા ઘરમાં લોકો ચા નાસ્તો કરી રહ્યા હતા અને તમે જુઓ આ દરવાજા તૂટેલા છે, દરવાજા તૂટેલા છે, અહીંયા પથ્થર આવ્યા. આ તમને દેખાશે કે હજુ પણ દરવાજા તૂટેલા છે અને એ સિવાય એટલું નુકસાન થયેલું છે કે હું અહીંયા વિડીયોમાં બતાવી નહીં શકું. આ દીકરી અહીંયા નાહી રહી હતી, અહીંયા એને ખ્યાલ જો એને વાગ્યો તો એનું શું થતું આ નાની બાળકીનું?
આને તો આખી રાત વાંકવાનું ને એવું થઈ ગયું, આખી રાત એને એવું બીમાર થઈ જશે આખી રાત ગયા અને એ હામાં થાબા ઉપર તો પા વિડીયો ગંદા ગંદા કરીને અમને વિડીયો આમ દેખાડા તો મારતા જાય, પણ વિડીયો બી આમ કરે, અમને ચાનું ખોલી ખોલીને અમને દેખાડતા હતા સાહેબ.
રાતે બીમાર થઈ ગયા, ગભરાઈ બીમાર આટલી ગંદી પ્રવૃત્તિ કરી,
પ્રવૃત્તિ કરતા હતા. હા,
એટલે એમને ખ્યાલ છે કે અહીંયા બાળકોને લેડીઝ છે છતાં બી.
હા, એટલે જ.
અને સર અમારા છોકરા તિલક કરી નીકળે ને તો એમ કે તિલક કરીને નહીં નીકળવાનું, અને અમારા છોકરા ગમે તેમ કરી નીકળે ને તો પાછળ મારે, અમારા છોકરાને બે ત્રણ લાફા માર્યા.
બીજી ખાલી હામું જોયું હોય ને તો એમ કે તું ચમ અમારા હામું જોયું હો.
એટલે પહેલેથી આવી હેરાનગતિ,
પહેલેથી જ સાહેબ,
12 મહિનેથી અમને આવી રીતના હેરાન કરે અને હે ને અમારા છોકરાના હાથ પગ ભાંગી નાખે, એ વિરમગામ હોસ્પિટલમાં દાખલ છે અત્યારે.
વિરમગામમાં છે હજી.
અત્યારે દાખલ છે.
હા, અમારો છોકરો આવીને રિક્ષા લઈને કાલે સવારમાં નીકળ્યો ને એટલે એને બધાને ઘેરી લીધો અને એને માર્યો, હાથ પગ ભાગી નાખ્યા.
અત્યારે દાખલ છે, હાથ પગ ભાંગી નાખે.
પછી અમારા દુકાન છે ને એમાં ટસેડી અને ઘરમાં લાવી દીધો એને. એને લાવી અને પછી પથ્થર માર ડાયરેક્ટ ચાલુ થયો. એને અમે ઘરમાં પૂર્યો ને એને માર્યો એટલે અમે ઘરમાં લાવી દીધો, એ શટર વાંકી દીધું એટલે એમને પથ્થર માર ડાયરેક્ટ ચાલુ કરી દીધો અમારા વાહ.
ઘરમાં લઈ જઈને એમને ઘરમાં પૂરીને ઘર વાંકીને બધાએ મોટા મોટા એ અમારા છોકરાને માર્યો અને એમ કે આહીન બગાડ.
આપણા હિન્દુ છોકરાને મુસ્લિમોએ ઘરમાં પૂરી દીધું અને ત્યાં ભેગા થઈને એમને માર્યું.
હા, આપણા ઘરમાં પૂરીને માર્યો, હાથ ને પગ બધું ભાંગી નાખ્યું ને અત્યારે વિરમગામમાં એ છોકરો દાખલ છે. અને પછી અમને શું કે ખબર, અહીં નીકળવાનું નહીં, ઠાકોરનું બચ્ચું કોઈ અહીં નીકળવું ના જોઈએ, અને એવી બધી એવી એવી મને ધમકીઓ આલે ને અમારા બૈરા બહાર નીકળે ને તો આમ ખુલ્લી ને ખુલ્લી ગારું દે ને પાટલું કાઢીને ચેન ખાડીને દેખાડવા જ માંડે અમારા જવાન છોડ્યું ને બધું.
તો અત્યારે આ જે પણ થઈ રહ્યું છે,
અમારા કોઈ તહેવાર હરખી રીતે ના થાય, કોઈ તહેવાર અમારા કોઈ એટલે કોઈ તહેવાર અમે કરી જ નહીં શકતા આ ગામમાં.
કોઈ હિન્દુ તહેવાર ઉજવી નહીં શકતા.
ઉજવે જ નહીં શકતા, અમારા કોઈ તહેવાર જ નહીં.
હા, કોઈ હિન્દુ તહેવાર નહીં. માગીએ છીએ અમે ન્યાય જ જોઈએ, બીજું કાંઈ જ નહીં.
અમને ન્યાય મળવો જોઈએ, બીજું કઈ નહીં, અમને ન્યાય
અમે સરકારને નિમંત્રણ કરીએ છીએ કે અમને ન્યાય આપો.
પથરા આવતા હતા, ઓલા ધાબા ઉપરથી પથરા આવતા હતા, ઓલા ધાબા ઉપરથી, હામા ધાબા ઉપરથી, હામા ધાબા ઉપરથી, ઓલા ધાબા ઉપરથી, પછી ઓલપાથી બધેથી પથરા આવતા હતા અને અમને અમારો ટાંકો તોડી નાખ્યો છે. અને પછી ઘરમાં પણ નુકસાન આવ્યું છે. પથ્થરો બધા વેણાઈ લે, સાફ કરવામાં આવ્યા છે.
પથ્થર તો અમે સાફ કરી નાખ્યું,
અચ્છા, એટલે આના કરતા બહુ પથરા હતા ને તમે સાફ કરી દીધા આજે.
સાફ કરી નાખ્યું છે. હા,
હા, તો અહીંયા હું જોઈ રહ્યો છું કે સામેના ધાબા ઉપર બી અઢળક પથરા, અહીંયા બધા નળિયા દેખાઈ રહ્યા છે કે બધા નળિયા
હા, આ એ અમારું ધાબુ હોય,
ઓલું અમારું
તૂટેલા છે, બધા નળિયા અહીંયા તૂટેલા દેખાઈ રહ્યા છે. જ્યાં જોવો ત્યાં પથરા પડેલા છે. નીચેના જે રોડ ઉપર છે તેમાંથી પથરા.
સાફ કરી લેવામાં આવ્યું. આ ખુરશી પણ ભાંગી નાખી છે અહીંયાથી.
તમે ખાલી વિચારો, આ બે ખુરશી એક સાથે પડી છે, એ બંને ખુરશી તૂટી જાય એટલા ભારે પથ્થર અહીંયા આવ્યા છે. બંને ખુરશી તૂટી જાય એટલા ભારે પથ્થર અહીંયા મારવામાં આવ્યા છે. આ પથ્થર કોઈના માથામાં જે વાગ્યા હોય તો એમનું શું થાય? ઘરની અંદર ધાબા ઉપરથી ત્યાંથી આવેલા પથ્થર છે કે આ બધું તોડી તોડી તોડીને છે ઘરની અંદર સુધી પહોંચ્યા છે. આ તૂટ્યું છે. આ પરિસ્થિતિ હતી.
સર, અમે તો હજુ હુતા હતા ને અમારા નાના નાના છોકરા પણ ઘરમાં હુતા હતા ને એમને ડાયરેક્ટ પથ્થર મારો કર્યો અને આમ જો અમારા નરિયાન બરિયા બધું ફોડી નાખ્યું એમને.
આ જે નળિયાને આ બધું તૂટે એ કાલના પથ્થરોથી તૂટ્યું.
હા, કાલના પથ્થરોથી બધું ફોડી નાખ્યું અમારું. અને અમારા નાના છોકરા છે, આ ઘરમાં હુતા હતા, નાના છોકરીને પણ આઈકન પથ્થર વાગ્યો તો એને પણ હજુ દુખે છે.
આ નાની દીકરી, આટલી કુમળી દીકરીને પણ પથ્થર વાગ્યા હતા.
હા
અને
અમે ચા પાણી જ નતા સાહેબ કર્યા, અમે ચા પાણી એ નતા કરે, ના થઈ ગયું. અમને ઘરમાં બહાર નહીં નીકળી કે આ
એટલે
હા, અમારા છોકરા પણ હજુ હુતા જ હતા, અમે તો ઉઠ્યા નતા ને ડાયરેક્ટ એમને પથ્થર મારો અમારા ચાલુ કરી નાખ્યું.
સામેથી પથ્થર બહુ જ આવવા માંડ્યા, અમે આ ઘરે નીકળી નહીં ક્યાં. બધા લોકો કહેતા હતા કે અહીં તાબાવાળા ઘરમાં આવી જાઓ, તાબાવાળા ઘરમાં આવી જાઓ, પણ અમારે જવું કેવી રીતનું?
અને અમારા ઘર મેલીને ક્યાં જવાનું અમારે?
આથી
સાચી વાત. અંદર પણ નુકસાન થયું છે, ઘરમાં પણ નુકસાન થયું છે.
અંદર પણ
અહીંયા તમને ઘરની પરિસ્થિતિ બતાવે કે અહીંયા પણ આ તમને જેટલા પણ કાળા દેખાઈ રહ્યા છે, આ જે પણ તૂટેલું છે એ કાલના પથ્થરોના કારણે આ નુકસાન થયેલું છે. અહીંયા બાળકો સૂતેલા હતા અને આ થયું છે.
બાજુવાળા ઘરમાં જ નુકસાન થયું.
બાજુનું ઘર પણ હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ કે અહીંયા શું પરિસ્થિતિ હતી. આ ઘર છે, બીજું એક ઘર છે.
હું કપડાં ધોતી હતી, જો બધું પડ્યું છે, હજુ મેં કશું કશું કર્યું જ નથી અહીંથી. આય આગળ, હા, આય આગળ જ કપડાં ધોતી હતી.
અહીંયા આજ જ્યારે થયું ત્યારે તમે કપડાં ધોઈ રહ્યા હતા,
જો અહીંથી ને, હાલો, અહીંથી ને ઈટની આઈ ને આય આગળ પડી, મારા હાથ ઉપર આય આગળ જ મારો.
એટલે કાલે જે થયું ત્યારનો હજુ બાળકો રડી રહ્યા છે, હજુ પણ ગભરાયેલા છે.
બાળકો રડી ગયા છે, ગભરી જશે. મારો એક છોકરો છે બીજો, એ પણ બહુ જ રડે છે સાહેબ, બહુ જ રડે છે. આ તો બહુ જ બીઆય છે ને.
એટલે કાલે જે થયું ત્યારના બાળકો
હા, કાલના તો બહુ જ બાળકો બી ગયા છે સાહેબ.
આ તમે ધાબા ઉપર જોઈ શકો.
અને મારા પતિ તો ઘરમાં સૂઈ રહ્યા હતા, એમના ઉપર પણ વિલાતી નળિયું આઈને ફૂટીને પડ્યું છે સાહેબ. આ આગળ પણ પથ્થર પડ્યો છે. આ ખાટલો હતો મારા પતિનો, તો આથી નળિયું પડ્યું ઉપર એમના. પછી મેં એમને જગાડ્યા ચોકડીમાં તોડી નહીં, કું તમે ઉઠો, બહાર ઝઘડો થયો હો કહું. પછી અમે પેલા ઘરે તાબાવાળા ઘરમાં કે અહીંયા છોકરા લઈને આપણે જતા રહ્યા કોકના ઘરમાં. તો મને કે અમે ત્યાં આગળ ઉભા રહ્યા તો પેલા સામા તાબા ઉપરથી પથ્થર આવવા મળ્યા બહુ જ, તે અમને બહાર જ ના નીકળવા દીધા, બહાર જ ના નીકળવા મળ્યા.
બરાબર. એટલે કાલે એવી પરિસ્થિતિ કે અહીંયા તો કોઈ નહીં કઈ તૈયાર, અહીંયા બધા સવારની આમ નોર્મલ દિનચર્યા કરી રહ્યા હતા, દિનચર્યામાં હતા અને અચાનક પથ્થરમારો ચાલુ થઈ ગયો અને આ થયું.
પછી અમે નીકળ્યા. હા, અમે તૈયારી જ નથી અમારી કોઈની. હા, ચા પણ નથી. હા, પથ્થર મારો ચાલુ થઈ ગયો. એમની પ્લાનિંગ જ હતી, 10 દાડે પ્લાનિંગ જ કરી મેલી.
અચ્છા, એટલે પ્લાનિંગ જ હતું, આ એક દિવસમાં ના થાય, પહેલેથી પ્લાનિંગ.
હા, એમને હા પથ્થરે ચડાઈને જ મૂકેલા હતા, એટલા જ પથ્થર આવી ગયો ને
તો આજે કાલે અચ્છા, એટલે આટલા બધા પથ્થરો જે આવે અચાનક ના આવે એમ.
પથ્થરો એમને અચાનક તો આવે નહીં એટલા બધા પથ્થરો એમને પ્લેનિંગ કરીને મેકેલા હતા પથ્થર સાહેબ. અને અમારા વાહમાં તો અભી હાલ વેણાઈ લીધા હતા પથ્થર, ને બહુ જ હતા, બહુ એટલે બહુ જ પથ્થર હતા. અમારા ઘરમાં પણ બહુ પથ્થર હતા સાહેબ.
તો હું એ જાણવાનો પ્રયત્ન કરી રહ્યો છું કે આ કાલે જે થયું કે પરમ દિવસે જે થયું, એક દિવસમાં ના થયું, આની પાછળ કંઈક સ્ટોરી હશે કે કંઈક આનું શરૂઆત થઈ હશે ક્યાંકથી?
શરૂઆત
શરૂઆત તો સબ 12 મહિને ચાલે છે. 12 મહિનેથી એ અમને વખાત પાડે છે. ઘડીક થઈને અમારા છોકરાને લાફા મારે, અમારા છોકરા અહીંયા ટેપ વગાડતા નીકળે તો અમારા છોકરાનો હાથ પગ પણ ભાંગી નાખે.
મસ્જિદ અહીં નીકળવાનું નહીં,
એટલે આ ટેપ વાળી વસ્તુ ખ્યાલ ના આવી, ટેપ વગાડતા નીકળે એટલે.
મસ્જિદે, હા, મસ્જિદ, અમારા મસ્જિદ આગળ હિન ટેપ નહીં વગાડવાની એમ કે.
અચ્છા, એટલે એમની મુસલમાનો જે મસ્જિદ છે ત્યાંથી ટેપ વગાડતા નીકળો તો નહીં વગાડ.
અમારા માતાજીનું કંઈક કામ હોય, બરિયા બાપનું કંઈક કામ હોય ને તો પણ ઢોલ પણ અમને ના વગાડવા દે કે અમારા મસ્જિદ આગળ ઢોલ નહીં વગાડવાનો, બંધ કરી નાખો,
એમ કે અમારે મસ્જિદે આવે એટલે નહીં વગાડવાનું, તમારે મસ્જિદ આવે એટલે તમારે અહીંથી બંધ
હું કે
બંધ કરી નાખો.
કરી દેવાનું, આગળ જઈને વગાડો, મસ્જિદે નહીં વગાડવાનું એવું કે.
મસ્જિદે ગીત નહીં વગાડવાનું કે
માતાજીનું પણ નથી વગાડવા દેતા.
માતાજીના ઢોલ બી નહીં વગાડવાના?
અને અમારા છોકરા તિલક કરીને નીકળે ને તો એ છોકરાને મારે કે આ તિલક કરીને શું લેવા નીકળો હો ને બધું કે અમારા છોકરાઓને.
ખાલી સામું જોયું હોય ને તો એમ કે સામું શું જોવું હશે, એવી રીતના કરીને અમને મારવા માંડે.
હું સુરંજનબેન ઠાકોર. હું નોકરી ચલી ગઈ હતી 8 વાગે. મારા છોકરીને મારી બહુ કર્યા હતા, તો અહીંથી પથ્થર આવ્યા, બધેથી અહીંથી પથ્થર આવ્યા. હું તો સાહેબ નોકરી ચલી જઈશ. ચારે તાબા પછી ત્યાં આવ્યા હતા, આ લીમડીવાળું કરી અહીંથી. તો મારું ના તાબુ હતું તે મારી છોકરીને મારા બહુ બચ્ચાને ક્યાં જોત કોઈ કે?
અચ્છા, આ પાક્કું ધાબુ હતું એટલે આપણે બધું.
હા, પાકું તાબુ હતું, બચ્ચાને ક્યાં ક્યાં જોત?
માણસ સાહેબ નોકરી કરવા જતા રહે.
તો એ છોકરાને મારતા મારતા લાવીને મારી દુકાનમાં કરી જોઈએ, મેં અમારો વાંક. તો મારા પતિને એમ કે ક્યાં તમારા ડોહા કે આ તમે મકાનમાં કે ટેખારા ભરી રાખો કે, તો એ છોકરો આવ્યો તો અમારો બચાવો તો ખરો ને સાહેબ, કોઈ મારવા દે?
હા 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 હા. એટલે અમે મારી દુકાન ઉકાળી હતી સાહેબ, એટલે દુકાનમાં પહેરી ગયો.
તો મારા ઘરમાં કરી જો તો એ એમ કે તમે પથરા ભરો છો દુકાન મેં, એવું બોલે છે.
હા હા.
એટલે હિન્દુ છોકરાને પેલા એમણે ભેગા થઈને માર્યો, એ બચવા માટે તમારી દુકાનમાં ફેંક્યો અને એનું એમણે દુશ્મની કાઢી કે તમે કેમ બચાવ્યો.
હા, બેસી ગયો એ છોકરો. મારા મારા હા હા હા.
બચાવ્યો એ મારા કાકાજીનો છોકરો થાય છે,
અમારો પરમ રે પણ વાંકામાં રે અને કોઈ ગમે.
તો અમારો બચાવો નહીં સાહેબ કોઈ? તમે છો, તમે જોઈ રહ્યો.
તો અહીંયા તમે શું
તો એમ એમ કે તમે એને બચાવ્યો ને એટલે અમારા બધા અમારા પર બહુ પથ્થરમારો કર્યો એમને.
હા.
અહીંયા તમે જોઈ શકો કે આ જે પથ્થરની કેટલા મોટા પ્રકારના પથ્થર હશે કે આ મજબૂતમાં મજબૂત જે ટાંકીઓ છે એ તૂટી ગયેલી છે. મજબૂતમાં મજબૂત ટાંકીઓ છે એ તૂટી ગયેલી છે. અહીંયા પથ્થરના તમને દેખાશે, આ જો પાઇપો તૂટેલી દેખાશે. અહીંયા તમને નળિયા દેખાઈ રહ્યા છે કે અહીંયા પથરા હજુ પણ ત્યાંથી સાફ નથી, બીજે બધેથી સાફ થયા પણ અહીંયાથી સાફ કરવું મુશ્કેલ હશે એટલે હજુ પણ પડે. કેટલા મોટા પથ્થર છે, કેવા તૂટેલા છે, લગભગ દરેક ધાબા તૂટેલા છે. હિન્દુ જે વાસ છે, હિન્દુઓની જે વસ્તી છે ત્યાંના દરેક ધાબા તૂટેલા છે. ઘરે દરેક ઘરમાં અતિશય નુકસાન થયેલું છે. ઘણા હિન્દુઓને હજુ પણ હોસ્પિટલમાં છે, ઘાયલ થયેલા છે. આપણે ત્યાં પણ જઈને એમની પણ આપીથી સાંભળવાનો પ્રયત્ન કરીશું. પરિસ્થિતિ તમારી હાલત લગભગ મને વાત કરવા જેવી પણ નથી લાગી રહી, પણ મારે પૂછવું પડશે કે શું થયું છે, કેમ આ થઈ રહ્યું છે?
અમાર નોકરી ઘરે આવે તો મારવા આવે ને એવું બધું કરે ને અમારા ધાબા ઉપર રહીને. અમે તો ઘરે નતા ને સાહેબ, પથ્થર મારો કરેલો ને અમારા નામ ના બામ લખાઈ નાખ્યા બધાને.
તમે ઘરે બી નતા ને પથ્થર મારો છો અને આવી પરિસ્થિતિ આવી, તો બાળકોને એ બધાને જે જીવ બચ્યો છે અને તમારી પરિસ્થિતિ જોઈને હાલ હું બીજા સવાલ બી નહીં પૂછી શકું કે શું તમારા ઉપર વીતતી હશે, પણ આ વિષયમાં ન્યાય મળવો જોઈએ.
ઓ.
તમને શું લાગે છે?
અમને ન્યાય આલો. અને બૈરાને પારી પારી નાઈટી ને એવું બધું કાઢી નાખે ને એવું બધું કરે.
એ મુસ્લિમ છોકરાઓ જે છે તે આ હિન્દુ છોકરીઓને જોઈને કપડાં કાઢી નાખીને એવું.
હા, એવું બધું કરે.
બેન, અત્યારે મીડિયામાં જે આવી રહ્યું છે કે ગઈકાલે પથ્થરમારો થયો અને વિષય ઘટ્યો, પણ અહીંયા આવ્યા ત્યારે અમે જાણ્યું કે એકચ્યુઅલમાં ગઈકાલે નહીં, આગલા દિવસે પણ આવું જ અહીંયા ગામમાં વાતાવરણ હતું. તો પરમ દિવસે જે થયું હતું અને તમારી સાથે શું થયું એની સહેજ જાણકારી આપશો અમને?
હું બાઇકમાં આવી રહી હતી તો મુસલમાનના વાહમાંથી પથ્થર આવ્યો અને મને વાગ્યો.
અચ્છા, એટલે તમે બાઇકમાં આવી રહ્યા હતા ને પથ્થરમારો ચાલુ હતો અને તમને વાગ્યો, મુસ્લિમ વાસ તરફથી થઈ રહ્યો હતો, તો પછી શું થયું?
મને વાગ્યું ને પછી તરત જ દવાખાને લઈ ગયા.
દવાખાનામાં શું કરાવ્યું?
સીટી સ્કેન ને દવાયું ને એ બધું કરાવડાવ્યું. ટાંકા આવ્યા છે 4થી 5.
અચ્છા, બરાબર. તો હાલ તમારી તબિયત સારી છે? ફરી જવાનું છે હોસ્પિટલ? બોલાયા છે તમને?
હા, ફરીથી અત્યારે જઈએ જ છીએ.
આ તો કાલનું નથી, પમદીનું છે. પમદીથી મારી બેબી આવતી હતી સાણંદથી, એ મુસલમાનના વામાઈને આવતી હતી તો એને પથ્થર મારો થયો તો એને પથ્થર એક વાગી ગયો. એ આ કાલની વાત નથી, આ તો પમદીથી ચાલુ છે, 2 દિવસનો ઝઘડો ચાલુ છે.
એટલે 2 દિવસથી સતત આ રીતે મુસ્લિમ વાસ તરફથી અહીંયા પથ્થરમારા થાય છે અને આપણા
હા, હા, પથ્થર મારા કાલ તો સવારમાં બધા ઉઠ્યા નતા અને પથ્થર મારો એ બાજુથી ચાલુ થઈ ગયો હતો, તો એમાં તો 3 જણાને વાગ્યું અમારા ઠાકોરના છોકરાને. એકના તો પગ ભાગી નાખ્યા બે, એક ભાઈને તે વાગ્યું ને બે બેનને વાગ્યું, એમને 5-5 6-6 ટાંકા આયા હે છે. બે બે દાડાથી તો અમારા રાંધ્યું નથી ને 2 દાડાથી કોઈને ખાધું નથી, અમારા કોઈ આદમી બી કરે નહીં. અમને ન્યાય જોઈએ, અમારા ઠાકોરને બધાને ન્યાય જોઈએ. ન્યાય માટે અમે બધા ઠાકોરને કીધેલું છે બધાને કે ઠાકોર બધા ઠાકોરને ન્યાય અપાવો. ચેનલ વાળાને બી કહીએ છીએ અમે કે અમને ઠાકોરને બધાને ન્યાય અપાવો.
પીડિત યુવાન છે એની બેન મારી સાથે છે. એની બહેનની હાલત પણ અત્યારે એટલી ગંભીર છે કે વાત કરવા એ સક્ષમ નથી, છતાં પણ આપણે એમને પૂછવાનો પ્રયત્ન કરીશું કે શું થયું હતું અને કાલે શું થયું હતું.
મારો ભાઈ જ્યારે રિક્ષા લઈને જતો હતો ત્યારે પછી વળતો વર્યો ને ત્યારે ઘસેડીને ઘરમાં પૂરીને મારવામાં આવ્યો હતો.
કોણ હતા મારવા વાળા, કોણ હતા?
મુસ્લિમ સમાજ હતા અને અમારે હિન્દુ સમાજને ખાલી ન્યાય જોવે છે કે મારા ભાઈને શેના હાથનો માર્યો મુસ્લિમ સમાજે.
તો પહેલા પણ આવું થતું હોય છે કે હિન્દુઓ ઉપર મુસ્લિમો હુમલા કરતા એવું?
12 મહિને થાય છે.
12 મહિનાથી આવું સતત ચાલુ છે.
અને બીજા દાડે પણ ઝઘડો ચાલુ હતો એના આગલા દિવસે પણ. ત્યારે તે એક છોકરો અમારો માલો રહ્યો ને, ઠાકોર સમાજનો છોકરો રહ્યો ને, તલાઈ જતો હતો, તે એ છોકરાએ સામું જોયું ને તે એમ કીધું કે તું શું સામું જોવે છે, તે એને ધૈર લઈને લાફો ચોડી દીધો.
વારે વારે આવું કરે છે. કોઈ લગ્ન પર્સન હોય તોય આવું કરે છે, કોઈ કઈ બી માતાજીનું કામ હોય તોય પણ આવું જ બી ના બને છે. એટલે અમારા તો એમને બી બીને જ રહેવાનું.
અચ્છા, એટલે હિન્દુ સમાજ અહીંયા બી બીને રહેવાની એવી પરિસ્થિતિ થઈ છે.
હા સાહેબ, અમારા તો અહીં છોકરા ક્યાંક બહાર જાય ને તોય અમને બહુ બીક છે. પોલીસ, હા, પોલીસ પણ શું કરે, પોલીસનું પણ નહીં સાંભળતા કોઈ.
પાછા આવશે કે નહીં કે? આપ શું કહેશો, શું છેલ્લા વર્ષ 2 વર્ષથી શું થઈ રહ્યું છે અહીંયા?
2 વર્ષથી સાહેબ આ તો ઝઘડો તો ચાલુ જ છે. આ બધું અમારે પ્રસંગ કરવી, કંઈક લગ્ન પ્રસંગ હોય છે, કંઈક માતાજીનું કામ હોય છે, તો એ લોકો આવી રીતનું એમને હનેડે છે. કંઈક ને કંઈક વાંક કાઢીને આવી રીતનું એમને આવું પથ્થર મારો ઝઘડો, આવી રીતનું એમના હથિયારના બથ્થર એવું લઈને અમને જ હનેડે છે એ છોકરા. આ 2 દાડાનો ઝઘડો ચાલુ હોય. મોટા મોટા છોકરા હતા ને એને અમને શું કે તમારે બાજુ હે બાજુ હે એમ કહીને અમારા છોકરાને બધે પડી ગયા એ લોકો.
એટલે લડવાની ધમકીઓ આપી
હા, લડે કે તમારે શું બાજુ હે, તો કે આ વહુને અહીં લાયા. પણ અમે એમ કીધું કો અમારા બાજુ નહીં, પણ એને વહુને એના છોકરા એને ઘરવાળાને અહીં બોલાવો, અમારા છોકરાને હા કેમ એવું પૂછવા.
કે કેમ માર્યો હિન્દુ યુવાનને, કેમ માર્યો?
પણ એ લોકો એવું અમારું માન્યું નહીં ને એ ડાયરેક્ટ એમાં કીધું કે તમારે બાજુ હે બાજુ હે. પછી એમાંથી ઉલર ઉપર તો સાહેબ એ બધા તાબા પર ચડીને અમારા પર ટેખાટા માર્યા છૂટા એમના.
એ પણ એક વસ્તુ છે કે અચાનક આટલા બધા ઢેખાડા બી ક્યાંથી આટલા બધા ઈટ ક્યાં? એટલે
હા સાહેબ, એમને પેલી આગળના દાડા અમારે ઝઘડો થયો હતો ને, તો એમને એક રાતમાં એ ઢેખાટાને એવું ઉપર એમના ધાબા પર ચડાવી દીધું હતું પથ્થરમાર કરવા જ તે.
અચ્છા, એટલે પહેલેથી આ પ્લાનિંગ હતું અહીંયા જે કે આગલા દિવસે એક નાનો ઝઘડો થયો, એના પછી એમની એવી તૈયારી હતી કે કાલે મોટો ઝઘડો કરાય. એટલે જે મોટા મોટા અહીંયા મેં ગામમાં જોયું છે કે હિન્દુઓના ઘર લગભગ કાચા છે અથવા તો એક માળના છે અને મુસ્લિમોના ઘર બધા બે બે ત્રણ ત્રણ માળના પાક્કા ધાબાવાળા. તો એ ધાબા ઉપર આગલા દિવસે જ ઢેકાડા અને ઈંટોને એ બધું ચડાવી દેવામાં આવ્યું હતું, એવું થયું છે?
હા સાહેબ, એમને તમે જોવો તો એમને કોઈ નુકસાન નહીં થયું. અમારા હોસ્પિટલમાં 2-3 જણા છે, 3 તો જેન્ટ્સ અને 2 લેડીઝ, 5-6 જણા. અને એક આ છોકરો જે મારે ને એને તો વિરમગામ દાખલ કર્યો હોય એને.
એટલે અહીંયા આ જે પથ્થરમારામાં 5થી 7 હિન્દુ દીકરાઓ દીકરીઓ ઘાયલ થઈ છે, જેને અહીંયા હોસ્પિટલમાં રાખવામાં આવે છે. અને જે મૂળ છોકરાને, એક હિન્દુ દીકરાને મુસ્લિમોએ ટોળું કરીને ઘરમાં પૂરી મારી, એ તો એટલી ગંભીર હાલતમાં છે કે એને વિરમગામ મોટા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે.
હર્ષભાઈ ને અલ્પેશભાઈને કહેવું છે કે અમે હિન્દુ સમાજને ન્યાય અપાવો.
અમને ન્યાય અપાવો, અમને ન્યાય અપાવો.
અમારા 3 દિવસથી સાહેબ ખાવાના રચડે, અમારા છોકરાની અમને શું ખાવા પાવે? અમારા છોકરા કોઈ ગામ નહીં.
3 દિવસથી ખાધા પીધા વગરના અમારા આદમીને લઈ ગયા.
અમારી ઉપર પ્રેશર કરે કે તમારા આદમી ચાજે, તમારા આદમી ચાજે, બસ અમારે ન્યાય જોઈએ. તમે એમ કહેતા હતા
અમારે બીજું કઈ, અમને અલ્પેશભાઈ ન્યાય જ અપાવો.
નહીં, તમે એમ કહેતા હતા કે અમે તમે અડધા કલાકમાં ફોન કરજો, હું અડધા કલાકમાં આવીને ઉભો રહીશ. તો અમારું આ બધા અમારા હિન્દુનું શું થાય? અમને ગામ વચ્ચે આવી આવીને મારે ને અમને બધા પ્રેશર કરે તો અમે શું કરીએ? શું કે આવી અમારા છોકરા ખાતા નહીં કઈ.
અમારા સાહેબ આટલા જ ગામમાં માણા રહ્યા, બધા છોકરા અમારે કોઈ નહીં કરે.
આટલા જ છે, કોઈ નહીં અમારે, કોઈ કે કોઈ છોકરું નહીં અમારે, બધા છે અમારે 3 દાડા.
કર્યા રખડવી.
તો તમે જોઈ રહ્યા છો દરેક અહીંયા જે પણ હિન્દુ વસ્તી છે, જે હિન્દુ મહિલાઓ છે, દરેકની આંખોમાં પાણી છે. બંને બધા પોતાની જોડી ફેલાવીને ગૃહમંત્રી જે આપણા હર્ષ સંઘવીભાઈ છે, જે આપણા ગૃહમંત્રી છે, આપણા જે સીએમ સાહેબ છે અને એમના સમાજના જે અલ્પેશભાઈ ઠાકોર છે, એમને હાથ જોડીને જોડી ફેલાવીને એમને વિનંતી કરી રહ્યા છે કે ગામમાં આવો, ન્યાય અપાવો, આ શું થઈ રહ્યું છે એમની સામે, એ બધું એમની આપવીતી જણાવી રહ્યા છે.